પરસેવો સુકાય ને પછી નવાય, ત્યાં સુધી નવાય નહીં.
હાલ ગાડી લઈ.
હાલો, કલ્પેશે ગાડી લઈ લીધી હે. મસ્ત એ સિક્કો, ડિઝાઇન મસ્ત એ. બધા હે ને ડાયરો હવે બર્થડે ની વિશ કરી દીજે છે ને, મસ્ત મજાનો સુરત દાદા. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવો દિવસે નવા બ્લોગમાં. તો ડાયરો આપણે વાગી ગયા છે, આપણે બપોરનો એક થવા આવી ગયો લગભગ, તો એક તો વાગી ગયો છે. ને આજના વિડીયોની શરૂઆત આપણે અત્યારમાં કરી દીધી છે. ને ડાયરો કલ્પેશને બા ને એમ કે અને દીવા લટે શેઢો વાટતા હતા, ઘાસ વાટતા એમ કે ઠેઠ સામે વાટતા વાટતા હાલ્યા, હવે ઠેઠ સામે પહોંચી ગયા. એક ગાંડી જેટલું હે, બે ગાંડી જેવું કેટલું નાખ્યા નહીં,
હા, બે ગાડી નહીં.
એટલું એક ગાંડી રહી છે, એ લઈ જાય ઘરે, ગાયોને બધા નાખી દઈ, ખાઈ લે.
ગાયું ખાય છે, આપણે ખાઈ લે.
પછી આપણે ખાઈ લઈએ કા.
હા, ગાયું પેલા, પછી આપણે ખાઈ લઈએ.
ને આપણે તો ડાયરો માઇન્ડ વીળી થઈ ગઈ ને એમાં આપણે એને દવા છાંટતા હતા. પીળી આપણે લીલી થઈ ગઈ ને એના માટેની ઓર્ગેનિક દવા છાંટતા હતા. આપણે ગયા વર્ષે છાંટી હતી ને એવડી ઓલા ભાગમાં છાંટવાની હતી, છાંટી દીધી. અને ડાયરો આજ તો વાતાવરણ સવારનું આવું છે, ક્યાંક ક્યાંક કાળા ડીબા મોટા જબરા વાદળા આવે ને છાંટા નાખતા નાખતા હાલ્યા જાય. આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. ક્યાં મસ્ત વ્યૂ છે જો, વાદળા કેવા દેખાય સરસ મજાના, જોરદાર, કઈ ઘટે નહીં. કલ્પે તો જો નાઈ નાખ્યું.
નહીં નહીં, હાલો તો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા બપોરના બ્લોગમાં. ને આપણે બીજું કઈ કામ નતું, ખડ વાઢવા આવી ગયા ને ગરમીના નાઈ નાખ્યા આખા.
હમ વેરા દઈને હુકાઈ પીસ નાઈ નાખ. હા છે, આપણે ગઈકાલે વીડિયો મૂકી એમાં કમેન્ટ આવી હતી કે પરસેવો હે ને હુકાય ને પછી નવા એવું કહે છે બધા. હવે હાસું હોય શું એનું કારણ શું એક કોઈને ખબર હોય કમેન્ટ કરજો આપણે. એમ ગઈકાલે ને વિડીયોમાં કમેન્ટ આવી હતી કે પરસેવો હુકાય ને પછી નવાય, ત્યાં સુધી નવાય નહીં. તો પરસેવો હુકાવા દે છે કલ્પેશ, કઈ ઘડીક પવનમાં બેસી જાય એટલે કા પંખે બેસી જાય, કોરા થઈ જાય ઘડીક વારમાં.
હાલ ગાડી લઈ.
હાલો, કલ્પેશે ગાડી લઈ લીધી હે ને હવે હાલ્યા જઈએ આપણે ઘરે. ઘરે જાય બપોરા કરી લઈ ને પછી એને આપણે ડાયરો સવારમાં ને આપણે મોળાકત ને ચાલુ થઈ જાય ને આપણે વંશિકાને નવ્યાને, તો એનો વિડીયો શૂટ કર્યો હતો એ આપણે ગોયરમાની પૂજા કરી એનો, તો એ તમને હમણાં હે ને આગળ બતાવીશ. તો ને બધા એ વિડીયો આગળ જોવો ને પછી આપણે મળશું પાછા. હાલો, મોળાકતનો પહેલો દિવસ છે અમારે. રીંગલિયું બધી પૂજા કરવા બેસી ગઈ છે.
પૂરે લાવી લીધી ખરા પર. વાગી ગયા છે આપણે સાંજના પોણા ચાર જેવું થવા આવી ગયું છે. આગળ તમે વીડિયો જોયો, સવારમાં આપણે બાળકો બધા આપણે વંશિયાને નવ્યા બે પૂજા કરતા હતા ગોયરમાન. વીડિયો તમે આગળ જોયો હતી, પછી આપણે વીડિયો કાંઈ શૂટ કર્યો નથી. અત્યારે વીડિયો ચાલુ કર્યો અને મસ્ત મજાના અત્યારમાં આપણે ચા પાણી પી લીધા. નહીં કલ્પેશ, ચા પાણી પી લીધા ને કે નથી પીધા?
હા, ચા પાણી પી લીધા ને વાઢિયું વાઢવા જાવું ગાય માટે નાખ.
હા, ગાય માટે ચારો વાટવા જવું છે.
નીંદે એવું થઈ ગયું, પછી જવા જેવી નીંદવા.
હા,
તો સવારનો ખરાડ હારી નીકળી, તડકો ને પવન સવાર
પવન નહીં, ફૂલ આવે જો અહીં.
નીંદે એવું થઈ ગયું.
આ તો ખુલ્લું વાતાવરણ છે, પણ હજુ કઈ વરસાદ આવે એવું દેખાતું નથી.
મોડા થાય છે કાલે તાત્કાલિક થઈ જાય, તાત્કાલિક ટાટર પડી જાય એમ આપણે મોટર ચાલુ કરી.
ખાલી જેમ. હા, ગઈકાલે તો થઈ સાંજે પાંચ વાગે અચાનક ચાલુ થઈ ગયો વરસાદ. આજ તો હજુ કઈ નામ નિશાન દેખાતું નથી, પણ હળવે હળવે વાદળ થાય છે.
કાલે બે કલાક આવી ગયો હોત તો નદી વાલી જાત, પણ નદી વાલે એવું નક્કી નહીં કરી ગઈ.
હા, પડામાં પાણી હાલતા થયા તો બંધ થઈ ગયું.
જેઠે બહાર નીકળી ગયા હતા ત્યાં રહી ગયો હોત.
હા, જો આ બાજુ હળવે હળવે વાતાવરણ વરસાદ બનતો આવે લગભગ, એટલે મોડાકથી વરસાદ તો આવશે તો ખરો જ આજે. પછી જોઈએ હવે કેવો આવે કેવો નહીં.
એ સારું, પણ આખો દી ખરાય રે અને સાંજે આવે એટલે આખો દી ઢોરા નીણ પુળાય, ઢોરા ધરે રે ને ખરાડ હોય એટલે મોલાજ પાણી ના પાણી ઓછું લાગે, તડકો ને એવું હોય.
હમ એટલે આપણે હમ એટલે હાલો ડાયરો, આજ ને આપણે નવો સિક્કો હે ને આપણે બતાવું તમને. આ જો વીસ રૂપિયાનો સિક્કો હે, મસ્ત મજાનો આવ્યો છે. મસ્ત એ સિક્કો, ડિઝાઇન મસ્ત એ જોરદાર. આપણે દસ નો સિક્કો હતો ને, દસ નો આપણે બે રૂપિયાનો જૂનો સિક્કો કદાચ તમે જોયો હોય, એ જેવો જ છે વીસ નો સિક્કો. વ્હાઈટ એંગલમાં નહીં દેખાય, હું તમને સરખી રીતે બતાવું. વીસ રૂપિયાનો સિક્કો મેં પહેલી વાર જોયો, તમે જોયો કે ના જોયો કમેન્ટ કરીને જણાવજો. તો બાપુ ગામમાં ગયા હતા ને તે સિક્કો લેતા આવ્યા બાપુ, ખાંડ ને ગોળ ને એવું લેવા ગયા હતા, લઈને આવે.
હા, એ તો આ છે ના રે રાપ ટીપાવા ગયા હતા. જો આ રે એક રાપ ટીપાવાની હતી ને, ટીપાવા ગયા હતા ને શાખાન ને ગોળ ને એવું લાવવાનું હતું, એ લાવ્યા. હાલો ડાયરો, હવે તમને આને મસ્ત મજાનો વીસ રૂપિયાનો સિક્કો બતાવું. જો આ છે આપણે વીસ રૂપિયાનો સિક્કો. જો એક સાઈડ આવો છે આપણે, ને બીજી સાઈડ તમને હાલો બતાવું. ને બીજી સાઈડ છે ને જો આવો સિક્કો, એ આઝાદી કા અમૃત મહોત્સવ અંદર લખેલું છે. લગભગ આ તો ઘણખરી વસ્તુમાં લખેલું આવે જ છે, તિરંગો હોય ને આઝાદી કા અમૃત મહોત્સવ લખેલું હોય ઘણી બધી વસ્તુમાં. ને બે હજાર ત્રેવીસમાં છપાણેલો સિક્કો છે છે ને આવો કંઈક બે હજાર બે હજાર શું આપણે વીસ રૂપિયાનો સિક્કો છે. તમે જોયો છે કે નહીં ક્યારે કમેન્ટ કરજો આવો સિક્કો વીસનો. અને જે આપણે પેલા જૂનો બે બે રૂપિયાનો સિક્કો આવતો ને એવો એ ટાઈપનો જ સિક્કો છે આજે. ચાલો ડાયરા, આપણે તમને સિક્કો તો મસ્ત મજાનો બતાવી દીધો. હવે હે ને આપણે હાલે જઈ બુલેટ ઘાસ લેવા. કલ્પેશ તો પોગી ગયો. રાત્રે સિક્કો તમને બતાવી દઉં અને પછી જાવ આપણે બુલેટ ઘાસ લેવા. ટોપી પહેરી લઈ, માથે તડકો હે ફૂલ. ગાયુંને ને બધાને બુલેટ ઘાસ વાટી અને નાખી દીધું એ. ને હવે ડાયરો આપણે જવું છે ઓલી બાજુ, આપણે માતાજી મઠ પાસે અમારી નાનું ખેતર છે ને ત્યાં તાર બાંધવાના છે ગાયું. આપણે ઢોરનો થોડીક રંજાય છે ને વાળા તાર બાંધી અંદર ઓછા કરે. ને કલ્પેશ ત્યાં આવી ગયો છે તલ પારવા ને નીંદવા. કાં કલ્પેશ?
હા, તલ પારવતું જવાનું. જો આ ખડ થઈ ગયું કેમ તડકો છાંટ્યો હોય એમ ખડ લીનતું જવાનું.
હમ ખર લાગત જામી ગઈ. હા, તલે છે મસ્ત મજાના હે, મોટા મોટા.
સવારનો વરસાદ નહીં થાય તો અત્યારે લીંદી એવું
સવાર નો થાય પણ હવે તૈયારી થઈ ગઈ છે.
થયું છે વાત.
હા, રેળા મૂક્યા પેલા વાદળ એટલે લંબુ હમણાં પાંચ મિનિટ થાય ને તો લગભગ નીંદે એવું નહીં રહેવા દે.
હવે જોયું જાય લીંદે એવું રે લીંદવાનું જવાનું કરે.
હમ ચાલો ડાયરો બનારી જો વિડીયોમાં, હું જાઉં ફટાફટ ઓલા. ડાયરો ફાઇનલી આપણે છે ને જો કાંટાળા તાર છે ને આપણે બાંધી દીધા. એ રહ્યો નહીં તાર, ત્રણ તાર બાંધ્યા. આમાં એમ ગાયું ડાયરેક્ટ ગરી ના જાય, સામે બહુ શેતી આવે નહીં, પાછી વહી જાય. ખુલ્લો ઝાપો હોય ને તો, બાકી તો કાંઈ ગરે જ નહીં. ક્યાંક ઝાપો ખુલ્લો રહી ગયો હોય ને ભૂલમાં તો ગાયું વાંધે ગરી જાય. અને બાપુ જો પેલાને કંઈક કંઈક વાળા ખરાબ થઈ ગયા, તૂટી ગયા હતા ને બાંધે. ને મિત્રો વાદળ જોઈએ કાળું ડિબાંગ, કઈ ઘટે નહીં એવું છે, પણ વરસાદ નથી. આથી ઠેઠ આમ બધે છે જો કેવું જાય કાળું ડિબાંગ.
ને જો અહીં ક્યાં બધા ભત્રીજા બધા રમે છે જો. એટલે હું રમો છો હે રુદા? હું રમો? દડા બેટ રમો. હે. અને હાસન ડાયરો આજ છે ને અમારે મિતભાઈ નો આજ બર્થડે નહીં મિત? તો બધા હે ને ડાયરો હવે બર્થડે ની વિશ કરી દીજે અમારા મિતભાઈ ની. ધુવી ને જો ધુવી અહીંથી આવે ઠેઠ અમારા ઘરે ઠેઠ બુલ્લા કણે કા ધુવી ફરા ફરી ફરીને પડા હોહારી થતી. હમ બધા વિવેક ની બધા રમે છે. ત્યાં નથી બધા આવી ગયા. હાલો ડાયરેક્ટ ગયા વાદળ માંથી હે ને કોક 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 છાંટા ચાલુ થઈ ગયા ને વાદળ આવી થયું કાળું ડિબાંગ જોરદાર. બહુ તે બહુ વાર લાગે ને કલ્પેશ.
તો આમાં બહુ સારું છે ને તે હઠ હઠ લીંદાય છે.
ખડ જ છે પણ નકરું છે.
ખડ જ છે. પાછા નકરું લીંદવાનું હોય ને તો ન વાર લાગે.
હમ તલ પારવામાં વાર લાગે.
તલમાં ખડાય એટલું છે ને પારવાનું જા એટલે વાર લાગે.
હમ
પારવાનું, ખડ લેવાનું એટલે વાર લાગે.
હમ
તું ગયા તઈ ને સામે ચાય પીડે બે કલાક થઈ.
એટલે જ કહું ક્યાર ના આવી જાય પગ્યા છે, બહુ વાર લાગે નીંદવામાં.
ચા નકરો આવી રીતના લેવાનું હોય તો ક્યારના છે તે પૂગી ગયો હોય.
હમ તલ પારવામાં વાર લાગે, એમાં પાછા અંદર ખડ હોય એટલે એને જાળી જાળીને લેવું પડે, તલ ઉંબળાઈ જાય.
વાર લાગે. તલમાં ખડે એટલું છે ભાઈ.
સાંટા ચાલુ થઈ ગયા, આમાં તમને નહીં દેખાય વિડીયોમાં.
તું હમણે ગયો તઈ ઘડીક પડ્યા તઈ રહી ગયા ને અત્યારે પાછું વાદળ જાય ને.
હા તો એ આવ્યા હતા. સાડા સાત થઈ ગયા છે ને હવે હે ને આપણે હાલા જેવી ઘરે, કેમ કે હવે હે ને થોડોક હમણાં વરસાદ આવી ગયા, આપણે ને હાથમાં ગારો ચોંટી જાય ને એવો વરસાદ આવી ગયો. તલના છોડવા હવે એમ થાય શીકણા ઉંબાળી એટલે હાવ શીકણા થઈ જાય. એટલે હે ને હવે હાલા જઈ ઘરે. અને વ્યૂ છે કાંઈ ઘટે નહીં એવો જોવો છે ને મસ્ત મજાનો. સુરત દાદા આથમી ગયા છે હવે, જોરદાર વ્યૂ છે. આ બાજુ છે વરસાદી વાતાવરણ છે, આ બાજુ ડુંગરા દેખાય, ત્યાં છે વરસાદ.